સમગ્ર રાજ્યમાં હાલ સરદાર વલ્લભભાઈ પટેલના 150મા જન્મજયંતિની ઉજવણી અંતર્ગત વિશેષ કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સમગ્ર રાજ્યમાં યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન જુદા જુદા સ્થાનોએ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત ડભોઈ તાલુકા કક્ષાની યુનિટી માર્ચનું આયોજન થરવાસાથી મોટા હબીપુરા સુધી યોજાઈ હતી, જેનું પ્રસ્થાન ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું. દેશના લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ વર્ષની ઉજવણી થઈ રહી છે, ત્યારે 31 ઓક્ટોબર બાદ સમગ્ર રાજ્યમાં યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજે ડભોઈ તાલુકાના થરવાસા પ્રાથમિક શાળાથી મોટા હાબીપુરા BR Patel માધ્યમિક શાળા સુધી યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિટી માર્ચનું પ્રસ્થાન ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું. તાલુકા કક્ષાની યોજાયેલી યુનિટી માર્ચ થરવાસાથી નીકળી મોટા હબીપુર પહોંચી હતી, જેમાં યાત્રા રૂટ પર આવતી નોબલ પબ્લિક સ્કૂલ ખાતે યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ એ એ માધવાણી અને વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં સ્ટાફ હાજર રહી યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. બાદ યાત્રા મોટા હબીપુરા ગામે પહોંચી હતી, જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત નાયબ કલેક્ટર રવિરાજસિંહ પરમાર, મામલતદાર PR Sangada, Dabhoi નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, શહેર ભાજપ પ્રમુખ દીક્ષિત દવે, તાલુકા ભાજપ પ્રમુખ અલ્પેશ શાહ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ સહિત ભાજપ સંગઠન આગેવાનો અને વહીવટી સ્ટાફ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં પદયાત્રામાં જોડાયા હતા.